નમસ્કાર દર્શક મિત્રો, રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આપ સૌને શનિવાર 13 ડિસેમ્બર 2025ના શુભ દિવસની હાર્દિક શુભેચ્છાઓ. આશા રાખીએ છીએ કે આજનો દિવસ તમારા જીવનમાં પ્રકાશ, પ્રસન્નતા અને સફળતા લઈને આવે. ચાલો આજે ગ્રહોની સ્થિતિ મુજબ જાણીએ કે તમારી રાશિ માટે કેવો દિવસ રહેવાનો છે. 13 ડિસેમ્બર 2025 ને શનિવારનું વિસ્તૃત દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહ, ઉર્જા અને સકારાત્મકતાથી ભરેલો રહેશે. તમારા મનમાં એક નવી ચેતનાનો સંચાર થશે, જેના કારણે તમે તમારા કાર્યોને વધુ મહેનત અને લગનથી પૂર્ણ કરશો. લાંબા સમયથી જે કાર્યો અટકેલા હતા અથવા જે યોજનાઓ પર ધૂળ જામી ગઈ હતી, તેમાં આજે અણધારી પ્રગતિ જોવા મળી શકે છે. કાર્યક્ષેત્રે તમારી મહેનતનું યોગ્ય મૂલ્યાંકન થશે અને તમને નવા અવસર પ્રાપ્ત થશે. વેપાર ધંધામાં જોડાયેલા જાતકોને આજે કેટલાક નવા અને મહત્વપૂર્ણ સંપર્કો બનવાની તક મળશે, જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થઈ શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો ઘરના સભ્યો સાથે વિતાવેલો શાંતિપૂર્ણ સમય તમારા મનને આનંદિત કરશે અને સંબંધોમાં મધુરતા લાવશે. એકંદરે આર્થિક મોરચે પણ સારો દિવસ રહેવાની સંભાવના રહેલી છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે ધીરજ અને સંયમ સાથે કામ લેવું પડશે. દિવસની શરૂઆત થોડી ધીમી રહી શકે છે, પરંતુ સાંજ સુધીમાં પરિસ્થિતિઓ અનુકૂળ થતી જણાશે. ખાસ કરીને નાણાકીય બાબતોમાં આજે કોઈ પણ મોટો કે ઉતાવળિયો નિર્ણય લેતા પહેલાં તેના દરેક પાસા પર ગહન વિચાર કરવો હિતાવહ છે. કોઈ પણ પ્રકારના મોટા રોકાણ કે ખર્ચને હાલ ટાળવો. પારિવારિક મોરચે નાના મોટા મતભેદો સર્જાઈ શકે છે, પરંતુ તમારી શાંતિપૂર્ણ વાણી અને વિવેકથી તમને તેને સરળતાથી ઉકેલી શકશો. કાર્યક્ષેત્રે ગતિ ધીમી રહેશે, પણ તમારી મહેનત વ્યર્થ નહીં જાય અને લાંબા ગાળે પરિણામો સંતોષકારક મળશે. તમારે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું અને સતત પ્રયાસો ચાલુ રાખવા. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ મિથુન રાશિના લોકો માટે આત્મવિશ્વાસમાં વધારો અને નવી તકો લઈને આવશે. તમારી સંચાર કૌશલ્ય આજે ચરમસીમાએ રહેશે, જેના કારણે તમે લોકોને સરળતાથી પ્રભાવિત કરી શકશો અને તમારા કાર્યો પૂર્ણ કરાવી શકશો. કાર્યસ્થળે તમને કોઈ મહત્વપૂર્ણ નવી તક અથવા જવાબદારી સોંપાઈ શકે છે, જેને તમારે પૂરા ઉત્સાહ સાથે સ્વીકારવી વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખૂબ જ શુભ છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો અને અપેક્ષિત સફળતા મેળવી શકશો. તમારા પ્રિયજનો, મિત્રો અને સહકર્મીઓ સાથે તમારું મીઠું અને સૌમ્ય વલણ આજના દિવસને અત્યંત સુખ અને યાદગાર બનાવશે. જોકે કોઈ પણ નવા વ્યક્તિ પર તરત વિશ્વાસ મૂકવાનું ટાળો અને સમજદારીથી સંબંધો આગળ વધારજો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકોનું મન આજે થોડું ચંચળ રહી શકે છે, પરંતુ ગ્રહોની સહકાર તમને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરશે. ઘર પરિવારમાં આજે કોઈ ખાસ કાર્ય, ઉત્સવ કે મેળાવડો બની શકે છે, જેના કારણે ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં ક્ષેત્રમાં આજે તમને કોઈ નવો લાભ અથવા એવી ડીલ મળી શકે છે જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા સ્વાસ્થ્યમાં પણ સારો સુધારો જોવા મળી શકે છે અને તમે ઉર્જાવાન મહેસૂસ કરશો. જોકે કામકાજની દોડધામમાં તમારા આહાર અને પાણીના સેવનનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. લાગણીઓ પર નિયંત્રણ રાખીને વ્યવહારિક દ્રષ્ટિકોણ અપનાવવો લાભદાયી સાબિત થશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રબળ આત્મવિશ્વાસ અને અપાર ઉર્જા લઈને આવી રહ્યો છે. તમે આજે તમારા કામમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. ઓફિસમાં તમારા નેતૃત્વ ગુણો અને કાર્યશૈલીની ભરપૂર પ્રશંસા થશે અને તમને તમારા વરિષ્ઠો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળશે. તમે આજે કોઈ નવા અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પર કામ કરી શકશો, જેમાં તમને સફળતા મળવાની પૂરી સંભાવના રહેલી છે. તમારા મિત્રો તરફથી આજે તમને સંપૂર્ણ સહકાર અને ટેકો મળશે, જે તમારા મનોબળને વધારશે. તમારી અંદર રહેલી અભિમાન કે ઈગોની ભાવનાને આજે ટાળો અને લોકો સાથે સરળતાથી તથા વિનમ્રતાથી વ્યવહાર કરશો તો તમારા સંબંધો વધુ ગાઢ, મજબૂત બનશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આજે આયોજનબદ્ધ અને પદ્ધતિસર કામ કરવાનો દિવસ રહેલો છે. જો તમે તમારી કાર્યસૂચિ બનાવીને આગળ વધશો તો સફળતા તમારા પગ ચૂમશે. કાર્યસ્થળે તમારી સમયની પાબંદી, કાર્યક્ષમતાની નોંધ લેવાશે. નોકરી કરતા જાતકોને આજે ટ્રાન્સફર મળવાની અથવા કોઈ નવી પડકારરૂપ જવાબદારીઓ સોંપવાની સંભાવના રહેલી છે, જે તમારી કારકિર્દીને એક નવો વળાંક આપશે. આજે અચાનક કોઈ મુસાફરી બનવાની શક્યતા પણ છે, જે કાર્ય સંબંધિત અથવા અંગત હોઈ શકે છે. આ મુસાફરી ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. સમયનું યોગ્ય સંચાલન કરીને તમે અંગત અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવી શકશો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સંબંધો અને ભાગીદારીઓ માટે અત્યંત શુભ રહેલો છે. તમારું પ્રેમ જીવન આજે ખૂબ જ મધુર રહેશે અને તમે તમારા પ્રિયજનો સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવી શકશો. લાંબા સમયથી અટકેલા સરકારી કામકાજ અથવા કાયદાકીય બાબતો આજે આગળ વધશે અને તેમાં તમને સફળતા મળવાના યોગ રહેલા છે. જો તમે કોઈ નવો ધંધો કે વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય તેમાં માટે ઘણો અનુકૂળ રહેલો છે. પરિવારના સભ્યો તરફથી આજે તમને સંપૂર્ણ ભાવનાત્મક અને વ્યવહારિક ટેકો મળશે, જે તમને આગળ વધવામાં મદદરૂપ થશે. જોકે ઉત્સાહમાં આવીને લોકોને વધારે વચનો આપવાનું ટાળો, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન થાય. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવાની જરૂર છે. ગુપ્ત રીતે થયેલા નુકસાન કે અનિચ્છિત ખર્ચથી બચવા માટે તમારા બજેટનું ધ્યાન રાખો. કાર્યક્ષેત્રમાં આજે કામનું દબાણ વધારે રહી શકે છે, જેના કારણે તમે થોડો તણાવ અનુભવશો, પરંતુ તમારી સખત મહેનત અને સમર્પણના કારણે તમને આખરે સફળતા પણ પ્રાપ્ત થશે. આવી પરિસ્થિતિમાં કોઈપણ નિર્ણય લેતી વખતે શાંત મન રાખવું ખૂબ જ જરૂરી છે. કામકાજની વ્યસ્તતામાં સમય કાઢીને તમારા પરિવારના સભ્યોને સમય આપો. તેમના તરફથી મળતો સહકાર તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. તમારું આંતરિક શક્તિ પર વિશ્વાસ રાખો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે આજે ભાગ્યનો ભરપૂર સાથ મળવાનો દિવસ છે. તમારી મહેનત અને યોગ્ય દિશામાં લીધેલા પ્રયાસો આજે ફળદાયી નીવડશે. વ્યવસાયમાં જોડાયેલા જાતકોને આજે કોઈ નવો અને મોટો ઓર્ડર મળી શકે છે, જે આર્થિક સ્થિતિમાં મજબૂત કરશે. નોકરી કરતા લોકો માટે ઉન્નતિ, પ્રમોશન કે પગાર વધારાના માર્ગો ખુલી શકે છે. આજે તમને કોઈ એવી લાંબા ગાળાની લાભદાયી તક મળી શકે છે, જેને તમારે અવસર સમજીને ઝડપી લેવી. આજે બિનજરૂરી ભાગદોડ ઓછી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારી ઉર્જાને સૌથી મહત્વપૂર્ણ કાર્યમાં લગાવો. આધ્યાત્મિક વિચારોથી મનને શાંતિ મળશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ થોડી કઠિનાઈઓ અને પડકારો લઈને આવી રહ્યો છે. કામકાજમાં વધતા માનસિક તણાવને નિયંત્રિત કરવા માટે ધ્યાન અથવા યોગનો સહારો લેવો. કાર્યસ્થળે આજે તમને સહકર્મીઓનો ઓછો સહકાર મળી શકે છે, જેના કારણે તમારે તમારા કામ જાતે જ પૂર્ણ કરવા પડશે. આવી પરિસ્થિતિમાં ધીરજ અને સંયમ જાળવવો મહત્વપૂર્ણ છે. કોઈપણ કાર્યમાં ઉતાવળ ન કરવી, નહીં તો ભૂલો થવાની સંભાવના રહેલી છે. દિવસનો ઉત્તરાર્ધ વધુ શાંતિપૂર્ણ રહેશે. સાંજે તમારા પરિવાર સાથે વિતાવેલો શાંત સમય તમને માનસિક રાહત અને આરામ પ્રદાન કરશે. તમારી વ્યવહારિકતા અને તમને મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાની મદદ કરશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ યોજનાઓની સફળતા અને નવા જોડાણો લઈને આવશે. તમે જે પણ યોજનાઓ બનાવી છે તે આજે સફળતાપૂર્વક અમલમાં મૂકી શકશો. આજે તમને કેટલાક નવા અને પ્રગતિશીલ લોકો સાથે જોડાવાની તક મળશે, જે ભવિષ્યમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે. ખાસ કરીને ટેકનોલોજી, ઓનલાઈન કામ, સંશોધન અથવા ક્રિએટિવિટી કાર્યો સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ અત્યંત શુભ અને લાભદાયક છે. તમારા વિચારો અને આઈડિયાઝ આજે સારો પ્રતિસાદ મેળવશે. જોકે કોઈપણ વાત કરતી વખતે વિચાર કરીને બોલવું મહત્વનું છે, કારણ કે તમારા શબ્દો કોઈને આક્રોશ આપી શકે છે. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકોએ આજે પોતાના અંતરાત્માનો અવાજ અને ઇન્સ્ટિટ્યુશન પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આજે તમારી છઠ્ઠી ઇન્દ્રિય ખૂબ જ મજબૂત રહેશે. વ્યવસાયના ક્ષેત્રમાં આજે નવા લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો અભ્યાસમાં પ્રગતિ લાવશે. તમને કોઈ વિદેશી સંસ્થા કે દૂરના સ્થળેથી સારા સમાચાર મળી શકે છે. આજે તમે પ્રવાસની યોજના પણ બનાવી શકો છો, જે આધ્યાત્મિક અથવા મનોરંજન સંબંધિત હોઈ શકે છે. જોકે ભાવુકતા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. લાગણીઓમાં તણાઈને કોઈ મોટો નિર્ણય ન લેવાનું ટાળો અને વ્યવહારિક દ્રષ્ટિકોણ જાળવી રાખો. પ્રિય દર્શક મિત્રો, અંતમાં જોઈએ આજનો દિવસ તમારા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી મારી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ જરૂર આપજો.